સુરેશભાઈ.
અને આગામી કોઈ પણ કાર્યક્રમ અને સાથે સાથે
તો હલો, અહીંયા આપણા રોહિતભાઈ ઠાકોર પણ આવી ગયા છે અને ટૂંક સમયમાં હજુ બેચર પણ ભાઈ બેચરજી ઠાકોર પણ આવે છે અને હજુ અન્ય કલાકારો પણ બાકી છે, હજુ આવવાના છે, એટલે બધા શાંતિ રાખો અને બધાને વિનંતી છે કે બધા નીચે બેસી જાઓ.
પોતપોતાની જગ્યા.
બોલો રામા બાપુજી મહારાજ કી વેલનાથ બાપુની તો બધાને રામાપીરની સોગંદ છે, બધા નીચે બેસી જાઓ, બેસી જાઓ ભાઈ.
જય, જય.
જેના રામાપીરને માનતા બધા નીચે બેસો, બેસી જાઓ બધા. જેટલા બાપુજીને રામાપીરને માનતા બધાને વિનંતી છે કે બધા નીચે બેસો. અમારા રોહિતભાઈને વિનંતી છે કે સ્ટેજ ઉપર આવે.
વાહ ભાઈ વાહ.
ભાઈ, જે પણ રામાપીરને માનતા હોય બધા હાથ ઊંચા કરો અને જોરદાર જે બોલો, બોલો રામાપીર મહારાજ કી. અને બધાને વિનંતી છે અમારા સમાજના અને અન્ય સમાજના જે પણ આવ્યા હોય એને બધાને વિનંતી, બધા નીચે બેસી જાય.
અને અહીંયા અમારા વિક્રમભાઈ જે પણ કરી રહ્યા છે સમાજ માટે, એમાં અમારું સમર્થન છે. આગળ ઘણા બધા કલાકારો છે, એમને પોતાની વાત રજૂ કરવી હોય તો કરી શકે છે. Thank you.
ખૂબ ખૂબ આભાર શિલ્પા.
આજ રોજ તમે બધા જાણો છો એમ વધારે લાંબી ટૂંકી વાત નહીં કરું, પણ વિક્રમભાઈએ જે નારાજગી વ્યક્ત કરી કે અન્ય કલાકારોનું સન્માન જે થયું એ બદલ તો હું એટલું કહીશ કે એમની નારાજગી એ બરાબર છે. અને આપણો તો હોલીવુડ ગણો કે બોલીવુડ ગણો, આપણો હીરો તો
હીરો.
હા. અને જેમ મેં વાત કરી આગળ પણ તમે સોશિયલ મીડિયામાં જોવો કે નાનો કલાકાર હોય કે મોટો કલાકાર હોય, ક્યારે વિક્રમભાઈએ કોઈ કલાકાર માટે ભેદભાવ રાખ્યો નથી. અને મારું એક પતઈ રાજાનો ગરબો તમે બધા જાણો છો, જેનાથી મને નામના મળી, સૌ પ્રથમવાર વિક્રમભાઈએ ગાયેલું. એટલે દરેક કલાકારને એ સન્માન આપે છે. અને દરેક કલાકાર જ્યારે અહીંયા ઉપસ્થિત હોય ત્યારે બધા કલાકાર વતીથી હું એવું કહું છું કે અમે બધા તો હજુ વિધાનસભામાં પહોંચવામાં ઘણી સ્ટ્રગલ માંગીએ, પણ વિક્રમભાઈએ જ્યારે બધા કલાકારની વાત કરી છે ત્યારે હું અહીંયા વિક્રમભાઈની વાત કરીશ કે જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઊભી કરવામાં જો મોટો મોટો ફાળો રહ્યો હોય તે આપણા વિક્રમભાઈ ઠાકોર છે અને એમના ચાહકોનો છે.
સાચો.
અને આટલો મોટો બહોળો ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ હોય ત્યારે જો તે હું એક નાના સમાજમાંથી આવું છું, ઠાકોર સમાજ જોડે.
સમગ્ર ગુજરાતમાંથી પધારેલા મારા ક્ષત્રિય સમાજના તમામ કલાકારો તેમજ સર્વ સમાજના જે કલાકારો સ્ટેજ ઉપર પધાર્યા છે, સૌને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. વિક્રમભાઈની અપીલને માન આપીને.
હાથી ભાઈ અને ક્ષત્રિય ઠાકોર, આપણે તમામ ક્ષત્રિય છીએ. આપણે સૌ 31% ક્ષત્રિયો એક મંચ ઉપર આવવાની આવશ્યકતા છે. આજે આવી ગયા ને, જો હું ગ્રાસદાર બેઠો છું અહીંયા. અહીંયા ઘણા બધા તમામ ઠાકોર છે ને ક્ષત્રિય છે ને બીજા ઘણા બધા કાઠી કાઢે બધા અહીં બેઠા છે અહીંયા. છે કે નહીં? આવી ગયા ને મંચ ઉપર? હવે કોઈના બાપાની તાકાત હોય ને તો અપમાન કરી બતાવે, અમે જવાબ આપવા તૈયાર છીએ. જય મા ભવાની, જય માતાજી.
Thank you Shekhawat સાહેબ. અને